અને મારી ઓલા દત્તો મીંડા દેવને દોરવા. અને તેથી મા ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને તેથી મા ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે, ચોટીલાના પહાડની માથેથી તેથી મા ભગવતી ઉતર્યા. અને તેથી એ પગથિયા માતાજી જુવાડા મૂકી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે મા ભગવતી એ ભેરી ભગવતી મા ચામુંડાએ જેથી પગ મેલેલો અને તેથી મા ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો. અને પગ મેલતા એ મા જગદંબા એ પાતાળની માલિપા શેષ નાગની જદી નાયરું તૂટવા માંડી જાય અને તેથી અમારા મનુ જોગી શું કહેતી હોય, પણ માડી આ ધરણી વાગે હે માડી તાયલી જોને ડાક, હલે માડી ઓલી વાગે માડી તારા સોટી લે, પણ મારવા મારવા હે માડી જોને અમરિયા જોને દાંત ને, હરે રે તેદી રણચંડી બની માં ચામુંડા.
હાલો મનસુખભાઈ મનસુખભાઈ વેરસીભાઈ માં મેલડીના દૂધના માનતા કરેલી ત્રણસો રૂપિયા રોકડા આપે છે. બોલો મેલડી મહાતની જય.
ચાલુ.
ચારણ જોગી, શું થયું? મને આમ નિંદ્રામાંથી જગાડવાનું કઈ કારણ? એવું તે તને શું કામ પડ્યું મારું ચારણ જોગી?
તમને ખબર નથી કે અમરિયા નામના રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો છે અને તમે સો સો મહિનાની નિંદ્રા લઈને સુતા છે, તો માટે પૃથ્વી માથે અનરાજ થઈ ગયો છે માં. એટલા માટે હું તમને જગાડવા માંગુ છું.
હમ, એમ વાત છે. અમરિયા રાક્ષસની એટલી હિંમત કે ભોળા માણસોને રંજાડે? પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ. અમરિયા રાક્ષસનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એણે પોતાનો વિનાશ પોતે નોતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ.
હા માં.
અમરિયા દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું.
પણ મંડળથી માં ભગવતી ઉતરા.